નમસ્કાર હું આસ્થા આજ રોજ હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબના હસ્તે હિંમતનગરના માલીવાડા ગામમાં આંતરિક સીસી રોડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત રૂપિયા અઠ્યાસી લાખના ખર્ચે એક કિલોમીટરનો સીસી રોડ નવીન બનાવી તૈયાર કરવામાં આવ્યો જેનું ઉદ્ઘાટન કરીને ગ્રામજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો ઉદ્ઘાટન વખતે ઉપસ્થિત રહેલા મહેમાનોમાં હિંમતનગર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી વિનોદભાઈ પટેલ હિંમતનગર તાલુકાના સદસ્ય શ્રી રવિન્દ્રસિંહ ચાવડા માઇનોરિટી બીજેપી તાલુકા પ્રમુખ શ્રી હકીમજી કંડિયા માલીવાડા માજી ડેપ્યુટી સરપંચ શ્રી સલીમભાઈ કંડિયા બીજેપી બક્ષી પંચ મોરચાના ઉપપ્રમુખ શ્રી વનરાજસિંહ વણઝારા બીજેપી જિલ્લા કોષાધ્યક્ષ ઝાકીર હુસેન મેમણ બીજેપી કાર્યકર્તા પ્રવીણભાઈ નાઇ માલીવાડા પંચાયત વહીવટદાર સંજયભાઈ પ્રજાપતિ તલાટી શ્રીમતી નિશાબેન શાહ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા ગ્રામજનો અંદર ખુશીનો માહોલ દેખાઈ રહ્યો હતો માન્ય ધારાસભ્ય વીડી ઝાલા સાહેબે ધાણવા રેલવે ફાટક બનાવવામાં આવતા કામના લીધે પબ્લિકને પડતી હાલાકીની સમસ્યાના કારણે ધારાસભ્ય શ્રી દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું રિપોર્ટર ઝાકીર મેમણ દ્વારા